અધ્યાય-૩, કર્મયોગ. કર્મયોગ એટલે કર્મ કરવાની કળા. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કર્મ કરવાનું મહત્વ સમજાવે છે અને તેને નિષ્કામ કર્મ કરવાની પ્રેરણા આપે છે. કર્મની અનિવાર્યતા. ભગવાન કહે છે કે માણસ કર્મ કર્યા વિના રહી શકતો નથી. જેમ શરીરને જીવવા માટે શ્વાસ લેવો જરૂરી છે, તેમ માનવ જીવન માટે કર્મ કરવું જરૂરી છે. એક શિક્ષકને વિદ્યાર્થીઓને ભણાવવું એ તેનું કર્મ છે. એક ખેડૂતને ખેતરમાં કામ કરવું એ તેનું કર્મ છે. નિષ્કામ કર્મ. કર્મ કરવું જોઈએ, પરંતુ તેના ફળની ઈચ્છા ન રાખવી જોઈએ. એક સર્જન બીમાર લોકોને સ્વસ્થ કરવા માટે કામ કરે છે. તેને પૈસા કે પ્રશંસાની ચિંતા નથી, પરંતુ તે માત્ર લોકોની સેવા કરવામાં આનંદ અનુભવે છે. કર્તવ્ય પાલન. દરેક વ્યક્તિને કોઈને કોઈ કર્તવ્ય હોય છે. એક સૈનિકને દેશની રક્ષા કરવી એ તેનું કર્તવ્ય છે. કર્મયોગનું મહત્વ. કર્મયોગ દ્વારા આપણે મોક્ષ પ્રાપ્ત કરી શકીએ છીએ. એક યોગી ધ્યાન કરીને આત્મ સાક્ષાત્કાર કરે છે. કર્મયોગનું મહત્વ. કર્મયોગ દ્વારા આપણે મોક્ષ પ્રાપ્ત કરી શકીએ છીએ. નિષ્કામ કર્મ. કર્મ કરવું જોઈએ, પરંતુ તેના ફળની ઈચ્છા ન રાખવી જોઈએ. કર્તવ્ય પાલન. દરેક વ્યક્તિને કોઈને કોઈ કર્તવ્ય હોય છે. આપણે આપણા કર્તવ્યનું પાલન કરવું જોઈએ. કર્મ અને ફળ. કર્મ અને ફળનો સંબંધ સમજાવવામાં આવ્યો છે. યજ્ઞનું મહત્વ. યજ્ઞ એટલે નિસ્વાર્થ સેવા. સંક્ષેપમાં, ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય આપણને કર્મયોગનું મહત્વ સમજાવે છે. કર્મયોગ એટલે નિષ્કામ ભાવે કર્મ કરવો. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે કર્મ કરવાનું છોડી શકાય નહીં, પરંતુ તેના ફળની ઈચ્છા રાખવી જોઈએ નહીં. કર્મયોગ દ્વારા આપણે મોક્ષ પ્રાપ્ત કરી શકીએ છીએ.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવતા દરેક નવા વિડીયોની જાણકારી તુરંત મળે. તમારું મૂલ્યવાન પ્રતિસાદ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપો. આપના સમર્થન માટે આભાર.